સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રેલવે સ્ટેશન રોડ પર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે વરસાદી પાણીનો નિકાલ ન થતા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. લીંબડી શહેરમાં ચાર દિવસ પહેલા છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયા હતા. પરંતુ હાલ વરસાદે છેલ્લા બે દિવસથી વિરામ લીધો છે, છતાંય પાલિકા તંત્ર દ્વારા શહેરમાં વરસાદી પાણી નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી. જ્યારે રેલવે સ્ટેશન રોડ પર સરજી હાઈસ્કૂલ, જીએસ કુમાર વિદ્યાલય, સેન્ટ થોમસ સ્કૂલ, બી એ કન્યા વિદ્યાલય, સરસ્વતી વિદ્યાલય સહિતની પાંચથી વધુ શાળાઓ આવેલી છે. જ્યારે શાળાએ જતા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. પાણીને કારણે રોડ પરથી પસાર થતા રાહદારીઓને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. તેમજ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને કારણે વિદ્યાર્થીઓના સ્કૂલના યુનિફોર્મ પણ પલળી જતા હોવાથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જ્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પાલિકા દ્વારા પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી હતી, તે સમયે શહેરના અસામાજિક તત્વો તથા રાજકીય આગેવાનો દ્વારા પાલિકાના કર્મચારીઓને અટકાવવામાં આવ્યા હતા. અલ્પેશ વાડેર સાથે સુરેન્દ્રનગર.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.